એટલે માર્કિંગ થઈ જાય તો એક સાથે આપણે.
સમાચારમાં આગળ વાત કરીએ વડોદરાની, તો કિર્તિસ્તંભ વડોદરા ખાતે મહાશિવરાત્રી પર્વ અંતર્ગત સ્વદેશી હાટનું આદિજાતિ વિકાસ, ખાદી, કુટીર અને ગ્રામ ઉદ્યોગ મંત્રી નરેશભાઈ પટેલના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુકલ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરામાં આજરોજ આદિજાતિ વિકાસ, ખાદી, કુટીર અને ગ્રામ ઉદ્યોગ મંત્રી નરેશભાઈ પટેલના વરદ હસ્તે મહાશિવરાત્રી પર્વ અંતર્ગત સ્વદેશી હાટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સ્વદેશી હાટમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી આશરે 200 જેટલા વ્યક્તિગત કારીગરો, હસ્તકલા, હાથશાળ મંડળીઓ, સ્વસહાય જૂથો અને એનજીઓ ભાગ લઈ રહ્યા છે, જેમાં કુટીર ઉદ્યોગના 100 કારીગરો ઉપરાંત ગુજરાત રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમના 50 અને કલા હસ્તકલા સેતુ યોજનાના 50 કારીગરોનો સમાવેશ થાય છે. આ સ્વદેશી મેળામાં મુલાકાતીઓ માટે પટોળા, અજરખ બ્લોક પ્રિન્ટ, ભરતકામ, વાંસકામ, માટીકામ, મોતીકામ, ચર્મકામ અને ઇમિટેશન જ્વેલરી જેવી અનેક ભાતીગળ ચીજવસ્તુઓ આકર્ષણનું કેન્દ્ર બની છે. આ ઉપરાંત કલાપ્રેમી જનતા માટે 6 જેટલા જીવંત નિદર્શન પણ રાખવામાં આવ્યા છે, જેથી લોકો કલાને રૂબરૂ નિહાળી શકે. આ પ્રદર્શન આગામી 20 ફેબ્રુઆરી સુધી દરરોજ સવારે 11થી રાત્રે 9 કલાક સુધી જાહેર જનતા માટે ખુલ્લું રાખવામાં આવશે.
ત્યારે ચોક્કસ બધા પધારો. હાટ બજારની અંદર સમયને ધ્યાનમાં રાખીને અનેક પ્રકારના સ્ટોલો પણ છે. એ સ્ટોલ ઉપર તમને ગમશે અને સ્વદેશીને જ્યારે આપણે મહત્ત્વ આપવું હોય ત્યારે આ બધા બધા જ સ્ટોલ ઉપર જે કોઈ વસ્તુ મળવાની છે એ બનાવનાર પણ આપણા જ લોકો હશે, એમને પણ બળ મળશે. જેથી આપના માધ્યમ દ્વારા ફરીવાર બધા લોકોને મારું નિમંત્રણ છે કે આ હાટ બજારમાં
સ્વદેશી અપનાવવા માટે જે રીતના સરકાર પ્રયત્ન કરે છે, લોકોને શું કહેવા માંગશો, કેટલું જરૂરી છે?
ચોક્કસ અમે જોઈ રહ્યા છે જે રીતે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ સ્વદેશીને એટલું મહત્ત્વ આપી રહ્યા છે, હવે એનું પરિણામ પણ દેખાઈ આવે છે. હું ખાલી ખાદી ઉદ્યોગના મેળાની વાત કરું છું તો અત્યારે આ વખતે અમે 3 વર્ષનું સરેરાશ કાઢ્યું તો 86%નો વધારો ખાદીના વેચાણમાં થયો છે. એટલે લોકો ધીરે ધીરે સ્વદેશીને ખૂબ માનતા થયા છે. આશા છે કે બરોડા જેવા એક મોટા શહેરની અંદર લોકો પણ ખૂબ સમજુ છે, આ સ્વદેશીને મહત્ત્વ આપવા માટે આ બજારની અંદર આવશે એવું મને.
ભારતીય જનતા પાર્ટી.